इस पेज को सब्सक्राइब करो और यहाँ का घंटी का आइकन है ना, घंटी बजा दो, ठीक है?
હે?
ત્યાં નીચે પડ્યું છે.
શું?
આ બધું ચડી જાવ ઉપર, હે?
પછી?
પછી ધોના જો, પછી બીચ આવે, પછી બીચ જઈ જાય. તરતી તરતી તરે તરતી. આ વાઈફાઈનું છે.
હા, એ વાઈફાઈનું છે, એમાંય વાઈફાઈ નખાયું.
તો એમ આ
કેમ હાલે? કેમ ગાડી કેમ હાલે?
ચાલુ નથી. ચાવી લેતા આવો તમે. ચાવી લેતા આવો, ચાલુ થાય તો. ચાવી લેતા આવો.
ચાવી લઈ આવી તો જ ચાલુ થાય.
ચાવી લેતા આવો, જાઓ. લેતા આવો, જાઓ.
શું?
જાઓ, ચાવી. જાઓ, લેતા આવો ચાવી.
તને આવડે જ?
હા.
કેમ હલાવાય?
આમ. ચાલુ થાય એટલે આવી જાય આમ. આજે.
પછી?
પછી આમ જવા દેવી. પછી ચાલુ થઈ, તમારે મૂકીને લઈ જાવું.
હે?
તમે મૂકીને લઈ જાઓ.
મને મૂકીને વહી જઈશ?
પછી તમે ઘરે રહેજો.
હું ઘરે રહું તો તું?
તો હું એમાં બેઠા, આમાં.
તું એમાં બેસીશ?
હા, ચાલુ કરી. ચાવી લેતા આવો. જાઓ. ચાવી લેતા આવો. જાઓ.
ચાવી ખોવાઈ ગઈ.
જાઓ.
ખબર નહીં.
એ રે બધું થોડી.
હે?
થોડી એ રે બધું.
ક્યાં?
એ રે.
ઘરે છે?
હા.
હા.
છે. થઈ ગઈ છે પૂરી.
શું થઈ જાય?
પૂરી થઈ ગઈ છે.
પૂરી થઈ જાય?
હા. ભૂરી બાપો ના આવે. ભૂરો બાપો.
ઈ કોણ છે?
ભૂરો બાપો.
ઈ કોણ છે? કોણ ભૂરો બાપો?
ભૂરો બાપો ઈ.
હે?
ભૂરો બાપો.
કાઢી લીધું ને?
બંધ છે, બંધ છે.
બંધ છે?
હા.
તોડી નાખ્યું તો એ બંધ છે. જો ટીંગુ આવ્યો.
હે?
થોડાક દી પહેલા તે રાળ નાખી હતી ને? હે? બધી રાળ નાખી ને, તે ખબર છે ને પાંદડા વાળી?
તે નાખી હતી રાળ? હે?
રાળ કેને નાખી હતી?
કેને રાળ કેને નાખી હતી?
ઓય, તને પૂછું.
કહી દે, મેં જ નાખી હતી.
હે?
તને પૂછે છે.
એ બાબિયા.
ઓય.
હાલ, હાલ, તું બેઠ ને, આપણે ચક્કર મારતા આવીએ.
હાલો, આપણે જવું છે, હાલો. એને નથી લઈ જાવો. તું જવાબ નથી દેતો તો તને થોડો લઈ જાય.
રાળ તે નાખી હતી ને.
કેદી કે તો ક્યારે?
અઠવાડિયા પહેલા.
હે?
માલી જતો અમે રાળ નાખી પાછળથી ધ્યાનમાં.
કહી દે, કાંઈ બીતો બીતો નથી.
હે?
જેદી તેદી મગજ ફેર્યો ને તેદી કહી દે, આવી જ જવાનું. હે, વાતું બધી મર્દાનગીની જ થાય, કહી દે.
હાલ જ આવું ચાલો.
એ તને કીએ છે, જવું છે ને ભેગું?
ના.
ના પાડે છે ભાઈ.
નથી આવું એમ. નથી આવું.
તો ઉપાડી જાય, ઉપાડી.
અડી સામાયો.
હાલો, જવું છે ને?
હાલે મૂકી રાખ, વિડીયો બનાવવાનું તારે
હાલો. વિડીયો બનાવવાનું કીએ જો, તારો વિડીયો બનાવી દે. જઈશ તો ભેગો જઈશ, ભેગો વિડીયો બનાવી દેશે. હે,
હાલો.
હાલો, અમે જાય છીએ, આવજો.
દુકાનને બિહાર નહીં આપણે.
એને નથી લઈ જાવ. હાલો, આપણે જવું છે. હાલો, ચંપલ પહેરી લે. હાલો, તળાવની પાસે જતા આવીએ આપણે.
આવું છે.
હાલ, હા તો હાલ, ઉતર, ચંપલ પહેરી લે, હાલો.
પેલા પેલા કે મને રાળ કાં નાખી હતી, પછી જ આવું.
એ તો નાખી હતી કા?
હે?
હાલ, જવું નથી તો હાલો, ચંપલ પહેરો, હાલો હાલ.
તું બેઠો ને એ ભલે ના.
હાલો હાલો, આપણે બે જઈએ, ચાલો. એ હાલ તો ગયો કે ચંપલ પહેર.
તું પેલા જવાબ દઈ દે, પછી ચંપલ પહેરી. રાળ શું કામ નાખી?
સવારે તો નથી તો દે દે.
તો હવે નાખીશ, પાછળથી રાળ નાખીશ.
હા.
કામ હોય તો આમાંથી ફોન કરી દે.
આમાં ફોન છે અંદર, એમાંથી ફોન કરીશ.
હમ.
હમ, કયું કેમાં આવે?
આમાં.
એમાં ના આવે, આમાં આવે. હા હા, આલીકોર. હા, એમાં પહેરી લે જલ્દી, ઓલીકોરનું પહેરો.
હેલો.
હાલો, બેસી જાઓ ગાડીમાં, હાલો.
હેલો.
હલો.
ચંપલ.
ચંપલ નીકળી ગયું. કેમાં જવું છે?
જીપમાં.
જીપમાં જવું? જીપની ચાવી ખોવાઈ ગઈ. હાલો.
જીપમાં.
જીપમાં નહીં, આમાં જવું છે. આ તારા ભાઈબંધ લઈ જાય છે. હાલ.
ના.
તો આમાં જવું છે? તો કાંઈ નહીં થયું. હાલો, અમે જાય છીએ, આવજો. હાલ તો મોરચા બે જા આમાં. આગળ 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 આગળ. હા, પણ એ આવે જ છે. આગળ નથી બેવું? હા.
આગળ નથી બેવું તારે? હે? હાલો, જવા દ્યો.
ઓલું તમારું છે હે?
હા, એ મારું છે. શું કેસ? થઈ ગયા સમાધાન? થઈ ગયા સમાધાન? થઈ ગયા? તારે ને ડિંગુ ને સમાધાન થઈ ગયા?
ના.
નથી રહ્યા.
ગાડી જાતો.
હજી લપ કરવાની એમ કહીએ છે.
રે રાતી જાતે તમારે.
હા.
ઘરે રે રાતી જાતે.
યુટ્યુબમાં બ્લોગ બનાવો.
હા, તો સમાધાન વગર એના ભેગો ફરસ? હે? હે? હા. હે, એમને એમ સમાધાન વગર એના ભેગો ફરસ? તો હવે એને ક્યાં લઈ જશ? હે, ક્યાં લઈ જશે એને? કૃષ્ણ, આમ ક્યાં પણ આમ? જો, આ કોણ આવે છે વાહે? કોણ જઈ? હે, કોણ જઈ? હે, જયરાજ. એ જયરાજ હતા. કાકા ને મોટા બાપુ છે.
જય માતાજી ડાયરાને. જોરથી બોલ, જય માતાજી ડાયરાને. એને એમ કે જય માતાજી. જોરથી, હજી જોરથી, જોરથી બોલ. ઓલો કેમ બોલતો હતો? ઓલો છોકરો કેમ બોલતો હતો વિડીયોમાં? સવારે તો વિડીયો જોતો તેમાં ઓલો કેમ બોલતો હતો? બોલો ગાઈસ, मैं अपने पापा के साथ आया हूँ, मेरे पापा आज मुझे खिलौना ले देने वाले हैं. જોતો હતો ને તું વિડીયો સવારે? તો એ કેમ બોલતો હતો? તો તું બોલ કેમ?
એ ભેંસુ.
ભેંસ હતી?
હા.
જવું તારે ભેંસ આગળ?
હા.
હે, પછી
પછી દોવીશ ભેંસને.
ભેંસ દોઈશ?
હા.
આવડે જ દોતા?
હા.
હે, કેવી રીતે દોવાની ભેંસ?
પછી દૂધ પીશું.
હે, પછી દૂધ પીશ એનું.
હા.
તો દોવાની કેવી રીતે? દોતા આવડે જ તને?
હા.
કેમ દોવાય?
હા.
હે, કર તો.
અમે જાઓ.
હા, પણ કર, કેમ દોવાય કેમ?
અમે જવા.
હે,
અમે જવા.
કેમ દોવાય કેમ ભેંસ? કેમ દોવાય? કર તો, કેવી રીતે દોવાય ભેંસ?
દવાઈ.
ભેંસ દોવાય તો કેવી રીતે દોઈશ?
હા.
તને આવડે જ?
હા.
કેમ
હા.
એમ? પછી
પછી એનું દૂધ પી.
એનું દૂધ પી જાય તું, બરાબર.
હા. હા.
પછી ગાય,
ગાયના દૂધ પી.
ગાયનું દૂધ પીશ?
પૂરી ગાયનું.
ઓલી ગાયનું
હા. દવાઈ.
પછી એને બાંધી.
પછી એને બાંધી દેવાય.
હા.
પછી ખાવાનું ના નાખવાનું હોય એને? શું ખાય ભેંસ ને ગાય ને શું ખાય?
પુલ્લા ખાય, પુલ્લા.
પુડલા ખાય કે પૂરા ખાય?
હા.
હે?
હાલા ટ્રેક્ટર.
ટ્રેક્ટર?
હા.
તને આવડે ટ્રેક્ટર હલાવતા?
હા.
સવારે શું ઓલા રે બાજતો હતો તું? ભાઈ યારે કાં બાજતો હતો સવારે? જસવીર હારે? હે? જસવીર હારે સવારે કેમ બાજતો હતો તું? હે?